નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. virpur તાલુકાના સારિયા ગામે હેલિકોપ્ટરમાં જાન લઈ પહોંચ્યા વરરાજા. બાયડ તાલુકાના વાલાની મુવાડી ગામના વર સારિયાની લાડીને પરણવા શાહી ઠાઠમાઠથી પહોંચ્યો. જાન પહોંચતા જ આખું ગામ જોવા ઉમટ્યું. રાજ્યમાં હાલ લગ્નોત્સવનો માહોલ જામ્યો છે. ઠેર ઠેર લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પરિવારના લોકો વરરાજા માટે મોંઘી કાર અથવા બગી સહિત મંગાવતા હોય છે, પરંતુ એવા અનેક પરિવારો છે જેઓ લગ્નમાં હેલિકોપ્ટર લાવી રહ્યા છે અને ધામધૂમથી લગ્નોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે બાયડ તાલુકાના વરરાજા સારિયા ગામે દુલ્હનને લેવા હેલિકોપ્ટરમાં સવાર થઈને પહોંચ્યા હતા. હેલિકોપ્ટરમાં જાન લઈને આવી પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. virpur તાલુકાના સારિયા ગામના પિનલબા નટવરભાઈ ખાંટના લગ્ન બાયડ તાલુકાના વાલાની મુવાડી ગામના અશ્વિનસિંહ હીરસિંહ ઝાલા સાથે નક્કી થયા હતા. ત્યારે અશ્વિનસિંહની જાન વાલાના મુવાડાથી હેલિકોપ્ટરમાં સારિયા ગામે આવી હતી. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવતા સારિયા ગામે કુતૂહલ સર્જાયું હતું. સારિયા ગામે હેલિકોપ્ટર ઉતરતાની સાથે જ એને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. હેલિકોપ્ટરમાં વરરાજા પરણવા આવતા ગામના લોકોમાં તેમજ સમાજમાં પણ ખુશી જોવા મળી હતી.